ઇન્સ્ટા જ્વેલર્સ એલ એલપી દ્વારા નવા ચેનલ સ્ટોર ઇન્સ્ટાના લોન્ચની જાહેરાત કરવામાં આવી છે ગાંધીનગરમાં સરગા સરણ ખાતે પ્રથમ શોરૂમ શરૂ કરીને સંસ્થાએ સત્તાવાર વિસ્તરણની જાહેરાત કરી છે આધુનિક ડિઝાઇન અને પારંપરિક શિલ્પકલાના સમન્વય સાથે ઇન્સ્ટા હવે તેના પ્રથમ ફ્લેગશિપ રિટેલ શોરૂમ સાથે ગાંધીનગરના ઝડપી વિકસતા માર્કેટમાં પ્રવેશ છે અને જ્યાં આત્મા અને સ્ટાઇલનો સમન્વય થાય છે એ દૃષ્ટિ સાથે ઇન્સ્ટા ભવ્ય અને ભાવાત્મક રીતે જોડાયેલી જ્વેલરી પ્રસ્તુત કરવાનું લક્ષ્ય ધરાવે છે આ પ્રસંગે જાણીતા ડિજિટલ ઇન્ફ્લુએન્સર રિયા મર્ચન્ટ ખાસ ઉપસ્થિત રહ્યા હતા ઇન્સ્ટા જ્વેલર એલ એલપીને હાર્દિકભાઈ ઠક્કર જલ્યાણ ગ્રુપ ઓફ જ્વેલર્સ ખ્યાતનામ કંપનીઓના સહયોગથી

એમાં અમારી સ્પેશિયલ ઓફર છે બાય વન ગેટ વન થ્રી અને અમારો ઇન્ટ્રોડક્શન એવું આપી શકે કે અમે બજારની અંદર નવી એક આજના જનરેશનને અનુકૂળ આવ્યું કલેક્શન અને એમના બજેટને અનુરૂપનું લોન્ચિંગ કર્યા છે જેમાં તમને ઓલ ઇન્ડિયાની સારામાં સારી પ્લસ ઇમ્પોર્ટ આઈટમો પણ તમને મળશે

आज समिति ने ब्यूरो के विषय बात करी तो ये समझ बना लिया जातो जे एमीकार्प छे અને કઈ કયા કયા દેશોમાંથી કયા કયા આયાત કરવામાં આવે છે. બોટલ સાહેબ હેન્ડિગ્રાફી સાથે મશીન મેડ પણ હશે કે અ મેક્સિમમ આપરો પોતાનો ઇન્ડિયાની જેને કયા કયા સપ્યોની આઇટમ તથા ઇમ્પોર્ટરઓ પાસે થી તુર્કી છે પૂરેપૂરું ધ્યાન રાખ્યું રિપોર્ટર સંજીવ રાજપૂત